રામ રાખે તેને કોણ ચાખે તેવી ઘટના સુરત ખાતેથી સામે આવી છે. સુરતમાંથી માતા પિતા માટે લાલ બત્તી સમાન એક કિસ્સો સામે આવ્યો છે, જેને રામ રાખે તેને કોણ ચાખે તેવી ઘટના બની છે. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રોયલ રેસિડેન્સીમાં એક કાર ચાલકે બે રમી રહેલા બાળકોને કચડ્યા હતા, ત્યારે બાળકોએ બૂમાબૂમ કરતા કાર ચાલક તરત કારમાંથી બહાર નીકળ્યો હતો અને એક બાળકને બહાર કાઢ્યું હતું, તો અન્ય એક નાના બાળકે બૂમાબૂમ સાંભળીને દોડી આવેલી માતાએ કાર નીચેથી બહાર કાઢ્યું હતું. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં બંને બાળકોના આબાદ બચાવ થયા હતા.